જય માતાજી મિત્રો, તો ફરીથી અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં જશો મારા વાલા? તો આજે આવે છે ખેતરે આપણે ઘઉં જોવા માટે, કારણ કે હવે તો સરસ મજાના ઘઉં થઈ ગયા છે. જોઈ શકો છો પાછળ સરસ મજાના ઘઉં થઈ ગયા છે. તો આજે તમને ખેતર બતાવીશું અને દરેક મિત્રોના ખેતર ખેતી કરતા હોય તો ખેતરના નામ અલગ અલગ આપેલા હોય. તો પહેલાં લોગ મૂકેલો તો તેમનું નામ આપણે કડબીવાળું રાખેલું છે અને આ ખેતરનું નામ છે પાટું રાખેલું છે. તો તમને બતાવીએ કે ઘઉં કેવા થયા છે. જોઈ શકો છો સરસ મજાના ઘઉં થયેલા છે અને આ છે ઇન્દુભાઈનું ખેતર ને સરસ મજાનું આપણે ત્યાં બાઇક પાર્કિંગ કરી છે. ઘઉં સરસ મજાના થઈ ગયા છે અને જોઈ શકો છો ડુંગરો પણ સરસ બહુ મોટો ઉગી ગયો છે, તેને પણ દવા આપણે નાખવી પડશે. અને સરસ મજાના ઘઉં થઈ ગયા છે. આ પણ ઇન્દુભાઈના ઘઉં છે, અમારા બાપાના, એ પણ સરસ મજાના ઘઉં થયા છે. જોઈ શકો છો આ છે અમારું ખેતર. અને હવે આપણે તમને બતાવીશું કે કેવા ઘઉં થયા છે. કોમેન્ટ કરજો મારા વાલા. તો 2 કિલો ઘઉં મોકલાવું મારા વાલા, કોમેન્ટ કરજો. સરસ મજાના ઘઉં થયા છે અને જોઈ શકો છો ખેતરની મોજ તો મારા વાલા આખી અલગ જ હોય છે. ખેતરની મોજ જોઈ શકો છો મારા વાલા, કોમેન્ટ કરતા રહેજો. અને આ અધૂરું પાણી થોડું રહી ગયું છે મારા વાલા વાળવાનું, કારણ કે ત્યાં સાઈડથી બહુ ચડે છે, ત્યાંથી બહુ પાણી વળતી વખતે બહુ હેરાન થવું પડે છે, એટલે થોડું પાણી પાવાનું આ બાજુમાં રહી ગયું છે. જોઈ શકો છો ઇન્દુભાઈને સરસ મજાનું પાણી પાયું છે. ઇન્દુભાઈના ખેતરમાં પણ સરસ મેથી ઉગી છે, તો તેની પણ દવા નાખવાની છે. અને આપણા ખેતરમાં પણ મેથી અને ડુંગરો પણ ઉગેલો છે, જોઈ શકો છો. તો આપણે હવે જઈશું, તમને પાણી કયા કયા બાજુથી આવે છે ને ક્યાંથી આવે છે તે પણ બતાવીશું. અને અહીંયા કોઈક પક્ષીની બહુ મોટી પેશી પણ ચોપેલી છે, જોઈ શકો છો. સરસ મજાના અયડું પણ અહીંયા છે અને બાજુના ખેતરમાં એરંડા પણ સરસ મજાના અનિલભાઈઓના થયેલા છે. જોઈ શકો છો લોકેશન ખેતરનું કેવું દેખાય છે, બધા મિત્રો કોમેન્ટ કરજો. અને સુરત દાદા પણ સરસ મજાના ઉગી ગયા છે. અને આપણે આવે છે ખેતરમાં, તો બધા મિત્રો વિડીયોને લાઇક ના કરીએ તો લાઇક કરી દેજો. અને જે જે મિત્રો અમારા નવા લોગમાં જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો ખેતરની મોજ મારા વાળા આખી અલગ જ છે, જોઈ શકો છો. અને આ છે વખડો, જોઈ શકો છો. તો વખડાને પણ ફળ આવે પીલા જેના જેના તમને બતાવીશું. જોઈ શકો છો સરસ મજાના હોય છે. ગામડાની મોજ આખી અલગ હોય છે. હજુ તો ફળ આવ્યા નથી. અને અહીંયાથી આપણે પાણી આવે છે, જોઈ શકો છો સરસ મજાનું બધું છે.
અહીંયાથી પાણી પાયેલું છે. 2-3 દિવસ થયા, પણ તે દિવસે આપણે ઘરે નહોતા મારા વાલા, નોકરી હતા એટલે લોગ બનાવી શક્યા નહોતા. જોઈ શકો છો, સરસ મજાનું બધું છે. ખેતરની મોજ આખી અલગ છે મારા વાલા. અને આપણે તમને પાણી સામે બોર છે, ત્યાંથી આવે છે, તો તમને બોર પણ બતાવી દઈએ કે ક્યાંથી પાણી આવે છે. આ છે કુંડી, જોઈ શકો છો. અહીંયાથી પાણી આવે છે આપણે, અહીંયાથી પાણી આવે છે આપણે. અને તે આપણું ખેતર છે ને સામેના ભાગમાં આપણો બોર છે, જોઈ શકો છો. ત્યાંથી પાણી આવે છે અને જોઈ શકો છો, સરસ મજાની ખેતરની મોજ છે મારા વાલા. અને સામે છે આ થાંભલો છે. થાંભલો જ્યારે જે જીબીનો થાંભલો જ્યારે નખાતો હતો ત્યારે બહુ અહીંયા ખિસ્સો બહુ ભારે બન્યો હતો મારા વાલા, કે કારણ કે પહેલું નહીં ને બીજા નંબરનું પાક્યું દેખાય ત્યારથી એક ભાઈ નીચે પડી ગયો હતો ને ત્યારે તે ભાઈનું મોત નીપજ્યું હતું. ત્યારે પણ આપણે હાજર નહોતા, પણ આવો બનાવ બન્યો તો મારા વાલા, જોઈ શકો છો તે વખતે. અને આ ખેતરમાં સરસ મજાનું ઘઉં ઉગી રહ્યા છે, જોઈ શકો છો તમે. અને આ છે ખેતરમાં છે ગુંદી, સરસ મજાના ગુંદા આવે છે અને અત્યારે તેના ફળ આવ્યા નથી. સરસ મજાના ગુંદા આવે છે, જોઈ શકો છો. ગામડામાં તો કઈ વસ્તુ લાવવાની આવે જ નહીં, કારણ કે બધું ખેતર ને ગામમાં મળી રહે મારા વાલા. બજારમાં રહેતા હોય તો બહુ તકલીફ પડી જાય. જોઈ શકો છો ખેતરની મોજ જ, કારણ કે બાગ બગીચામાં બધા ફૂલ રોપે અને ખેતરમાં તો રોપવાની જરૂર જ નથી. બધી લીલોતરી ઓટોમેટિક જ મારા વાલા દેખાય, જોઈ શકો છો. ખેતર બગીચા જેવું જ દેખાય મારા વાલા, જોઈ શકો છો. સરસ મજાનું બધું છે. અને આ પણ સરસ મજાના મારા બાજુના ખેતરમાં સરસ મજાના એરંડા આવેલા છે, જોઈ શકો છો. આપણે પણ એરંડાનો લોગ મૂક્યો છે, તો ના જોઈએ તો જોઈ લેજો બધા ખેડૂત મિત્રો. સરસ મજાનું અમારા મહેસાણા બાજુ આ રીતે ખેતી થાય છે, જોઈ શકો છો. આ રીતે સરસ મજાની અમારે ખેતી કરવામાં આવે છે. સરસ મજાના એરંડા છે, આ રીતે ખેતી કરવામાં આવે છે, જોઈ શકો છો બધા મિત્રો. ને સામે છે ખેતરની નજીક જ રોડ છે મારા વાલા, જોઈ શકો છો. ખેતરની નજીક જ રોડ છે સરસ મજાનો. અને બધું સરસ મજાનું, કારણ કે લીલોતરી થઈ રહી છે. અને હવે આપણે જઈશું આપણા ખેતર બાજુ, જોઈ શકો છો. સરસ મજાના ઘઉં થઈ ગયા છે.
જોઈ શકો છો આ બધું કેવું છે, લીમડા. અને આ છે ગાડા બાવળ. ગાડા બાવળ પણ અમારે છે, જે અમારે અળકાયા બાવળ કે ઘણા ગાડા બાવળ કે ઘણા કોન બાવળ પણ કહે છે. અને આ છે થોર. આનું થીર આવે ને આંખોમાં પડી જાય તો બહુ તકલીફ પડી જાય છે. જોઈ શકો છો, આનું થીર આવે અને કાંટા હોય છે, જોઈ શકો છો તમે. થોર કહેવાય થોર આને. અને જ આપણે રાજસ્થાન બાજુ જઈએ જંગલમાં તો તે વળી ફાફડા થોર આવે, તે વળી બહુ મોટા થોર આવે. આપણા ગામડામાં આરા થોર હોય છે, જોઈ શકો છો. જોઈ શકો છો મારા વાલા, આ ડુંગરો થાય છે, આની દવા આપણે નાખવી પડશે. જોઈ શકો છો, આ ડુંગરો ઉગ્યો છે, તે ઘઉં વિકાસ ના કરી શકે, તો એની દવા આપણે નાખવી પડશે મારા વાલા, જોઈ શકો છો. અને આ મિત્રો છે દેશી બાવળ. દેશી બાવળ છે, તેનું તમે દાંતણ કરો ને તો મારા વાલા તમને દાંતમાં દુખતું હોય કે દાંતમાંથી ખૂન આવતું હોય તો મટી જાય દેશી બાવળથી. જોઈ શકો છો, દેશી બાવળ છે. બધું ખેતરની મોજ તો મારા વાલા આખી સરસ મજાની છે. જોઈ શકો છો, ખેતરની મોજ મારા વાલા આખી અલગ જ છે. અને આપણું બાઇક અહીંયા પાર્કિંગ કરી છે મારા વાલા, જોઈ શકો છો. અને અહીંયાથી રોડ છે, જો સામે બધું અલગ અલગ આજુબાજુ ખેતી કરેલી છે, જોઈ શકો છો. તમને બધું બતાવી દઈશ. સામેના ભાગમાં પણ ઈંડા છે સામેના, અને બહુ ઝૂમ કરીશું તો સામેના ભાગમાં જે રાયડો કે રઈ તે પણ વાવેલી છે, જોઈ શકો છો તમે. આ બધું સરસ મજાનું ખેતરમાં વાવેલું છે, જોઈ શકો છો તમે. અને અહીંયા જે અમારે અહીંયા વખતી હતી કે અને ઘણા ટીંટોળી પણ કહેતા હોય, તમને ઝૂમ કરીને બતાવી દઉં, જોઈ શકો છો. આ બધું સરસ મજાનું ખેતું છે, જોઈ શકો છો. તો મિત્રો, અમારો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો, મળીશું ફરીથી નવા વ્લોગ સાથે.